સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કરજણ સમાચારની વિશેષ રજૂઆત ગામડાનો મતદાર બોલે છે આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જાહેરાતની સાથે ગામડાઓની અંદર ચૂંટણીનો ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ કરજણ સમાચાર આવી પહોંચ્યું છે કલ્લા ગામ, કે જ્યાં દેશ આઝાદ થયો ત્યારથી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. કહેવામાં આવે કે જ્યારથી દેશ આઝાદ થયો છે ત્યારથી ગામની અંદર એક સંપ થઈ અને સરપંચ અને પંચાયતની રચના કરવામાં આવતી હોય છે. પણ ચાલુ વર્ષે જે ચૂંટણી જાહેર થઈ છે તેની અંદર વોર્ડ તો સમરસ થયા છે, પરંતુ સરપંચ માટે અહીંયા ગામની અંદર ચૂંટણી યોજાવા જઈ રહી છે. ઇતિહાસમાં પહેલી વખત ગ્રામજનો બાવીસ જૂનના રોજ સરપંચ માટે વોટિંગ કરશે. આજે એક એવા ગામની વાત કરીશું કે જ્યાં પંચાયતી રાજ બાદ પ્રથમ વખત ગ્રામજનો પંચાયતની ચૂંટણી માટે મતદાન કરશે. નવાઈ લાગીને સાંભળીને, પણ સાચું છે. ગામ છે કરજણ તાલુકાનું કલ્લા, કે જ્યાં સૌ પ્રથમવાર ગ્રામજનો પંચાયતની ચૂંટણી માટે વોટિંગ કરશે. વર્ષોથી ગામ સમરસ થતું આવ્યું છે, ત્યારે ચાલુ વર્ષે ચૂંટણીમાં સરપંચની બેઠક માટે બાવીસ જૂનના રોજ ચૂંટણી યોજાવાની છે. તો ચાલો, શું કહેવું છે મતદારોનું, જુઓ વિશેષ અહેવાલ ગામડાનો મતદાર બોલે છે. ઇતિહાસમાં પ્રથમવાર કલ્લા ગામની ચૂંટણી યોજાવા જઈ રહી છે.
ઇતિહાસ ઇતિહાસમાં પ્રથમવાર કલ્લા ગામની ચૂંટણી થઈ રહી છે.
શું કહેશો આને લઈને? માહોલ કેવો છે ગામમાં અને કઈ કઈ સમસ્યાઓ, વિકાસના કામો કેટલા થયા, શું કહેશો?
કામ તો બધું સારું છે, બધા મળીને રહીએ છે, પણ એક જ વ્યક્તિએ આ ગામમાં આ બધું કામ કરેલું છે. બાકી બધા લોકોને સમરસ થાય જ છે ને સમરસ ઠેઠ લગીને વાત હતી જ, પણ એક વ્યક્તિ આ ગામને બધું માહોલ બગાડેલું છે.
ચૂંટણીનો માહોલ છે, વોર્ડ બિનહરીફ છે, સરપંચ માટેની જ ખાલી ઇલેક્શન છે, શું કહેશો?
આ ગામમાં વર્ષોથી પંચાયતી રાજ થયું ત્યારથી લઈને અત્યાર સુધી અમારા ધર્મગુરુ જે પ્રમાણે સીટ જાહેર થાય, એસસી, એસટી, ઓબીસી કોઈ પણ સીટ જાહેર થાય તે વ્યક્તિને અમારા ધર્મગુરુ સરપંચ બનાવે એટલે આ આખું ગામ એક થંભે થઈને તે વાતને સમર્થન આપે છે. પ્રથમવાર આ બક્ષી પંચની સીટ આવી, અમારા ધર્મગુરુએ બક્ષી પંચના આગેવાન વડીલ એવા નટુભાઈને સરપંચ તરીકે જાહેર કર્યા, પણ તેમના જ પરિવારના તેમના જ પોતરાએ તેમનું અપમાન કરીને તેમને વિરોધ કરીને એ ભાઈએ ફોર્મ ભરેલું છે અને આખા ગામના માહોલને બગાડવાનું કામ કરેલ છે. તેથી આખું ગામ દુઃખી છે અને આ વસ્તુથી આખું ગામ અસમર્થ છે કે વર્ષોથી થતું આવેલું આ ગામ સમરસ થાય છે અને આ ગામનો માહોલ અત્યારે આ કારણે બગડેલું છે.
અંદર ચૂંટણી છે, વર્ષોથી આઝાદી, ભારત આઝાદ થયો ત્યારથી ચૂંટણી યોજાઈ નથી. પ્રથમવાર ગામજનો પંચાયતની ચૂંટણીનું મતદાન કરશે, શું કહેશો?
હવે જો ઓગણીસો સુડતાલીસથી આ ગામમાં પંચાયતનું ઇલેક્શન થયું જ નથી ને અમારું જન્મ થયું ઓગણીસો ત્રાણુંની સાલમાં, ત્યારથી આજ સુધી અમે લોકોએ પંચાયતનું ઇલેક્શન જોયું જ નથી કે કઈ રીતના થાય છે. સૌ પ્રથમ વખત આ બે હજાર પચીસમાં એક વ્યક્તિના કારણે પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, એ અમારો આજે પહેલો અનુભવ હશે. ઓગણીસો સુડતાલીસથી જેટલાય મતલબમાં આ આઝાદ થયું ત્યારથી આ ગામમાં એક પણ વ્યક્તિએ પંચાયતનું ઇલેક્શન કઈ રીતને થાય છે એનો અનુભવ લીધેલ નથી.
ઓકે, વડીલ છો, ગ્રામ પંચાયતની ચૂંટણી તમે જોઈ છે કોઈ દિવસ તમારા ગામમાં?
બોલો. નથી.
જ્યારનો દેશ આઝાદ થયો ત્યાર પછી એક પણ દિવસ યા એક પણ વખત ગામની ચૂંટણી થઈ નથી અને આ ભાઈએ એક વિખવાદ ઊભો કરીને આ વર્ષે બે હજાર પચીસમાં ચૂંટણીનો તૂત ઊભો કર્યો છે. તેથી આજ પૂરા કલ્લા ગામમાં વધારે સો ટકા મુસ્લિમોની આબાદી છે. અમારા ધર્મગુરુ મુશ્તાક અલી બાબા સાહેબ જેને પણ હિન્દુ હોય મુસલમાન જેને પણ નિમણૂક કરે છે તેને બધા પૂરા ગામવાળા સંમત થઈને બાવાની વાતને ટેકો આપે છે અને બાબા સાહેબ જેને પણ સરપંચ કહી દે તો પૂરા ગામવાળા બધા જ થઈને એને સરપંચ તરીકે છે માને છે. તો આ વર્ષે અમારા ગુરુ ગુરુનો અપમાન કરીને એક ભાઈએ જે ફોર્મ ભર્યો છે એને સમજાવવા માટે પૂરા ગામ ગામવાળાએ પ્રયત્ન કર્યો. ત્યાર પછી સતીશભાઈએ પણ સમજાયા અને અક્ષયભાઈ અક્ષયભાઈએ પણ એમને સમજાયા. એમનો પણ અપમાન કરીને એ ભાઈ બસ એક જ જીત પર રહ્યો છે કે હું આ વર્ષે ચૂંટણી કરીને જ રહીશ. તે માટે પૂરો ગામવાળા આ વાતથી દુઃખી છે અને એવું સમજો કે લોકો આ વાતથી નારાજ છે કે આવું ના થવું જોઈએ. તો આ પહેલી વાર જે ચૂંટણી થવા જઈ રહી છે એ દુઃખજનક છે.
ચૂંટણીને લઈને માહોલ ગામમાં ગરમ છે, કારણ કે આઝાદી પછી ફર્સ્ટ ટાઈમ કલ્લા ગામમાં સરપંચની ચૂંટણી થવા જઈ રહી છે. આજ સુધી અમારા જન્મ પહેલાં બી ચૂંટણી નથી થઈ ને એક માણસના લીધે આ ચૂંટણી થાય છે, કિરણભાઈ ઠાકોર. એને ગામવાળાએ બધોએ સમજાવ્યો કે ભાઈ જો તું ફોર્મ ના ભરીશ, કારણ કે આના લીધે ગામમાં માહોલ બી બગડશે, આપસમાં તમારી જે ભાઈચારો છે તે બી ખરાબ થશે. પણ એ ભાઈ માન્યો નહીં. ગામવાળાએ સમજાવ્યો તો પણ નહીં માન્યો. એ ફોર્મ આખરે એને ભર્યું. ને બીજું નુકસાન એ છે આપણને કે જે સમરસ થતી હતી એનાથી આપણને જે લાભ થતો હતો કે બેઠા પાંચ લાખ છ લાખની જે ગ્રાન્ટ આવતી હતી તે બી કેન્સલ થઈ છે ને માહોલ ગરમ છે.
પ્રથમવાર ચૂંટણી યોજાવા જઈ રહી છે, શું કહેશો?
અમારા ગામમાં જે ગુરુજી છે એ આજ લગીન ચૂંટણી થવા દીધી નહીં ને થઈ થઈ બી નહીં. પહેલી વાર ચૂંટણી થાય છે ને જે કોઈ હિન્દુની હોય કે મુસ્લિમની હોય, મુસ્લિમ મેજોરિટી વધારે છે, છતાં હિન્દુની સીટ હોય તો હિન્દુને આપી દે છે. આ દોખ મારા કાકાને સીટ આપી છે ને અમારા જ ઘરના માણસે આ વિરોધ કર્યો છે ને ખોટી રીતે ગામને હેરાન કર્યું છે ને ગામ આખું અમારી જોડે છે.